મને લાગતું હશે કે રાની શું બતાવવા સરોજ આવીને, પણ મને એક જબ્બર ટેન્શન થયું છે. બીજું તો એક વાત કહું, એમાં એવું થયું કે આપણા વિડીયો હતા ને જે હજુ અપલોડ કરવાના હતા, જે આજે બનાવ્યા હતા, એ બધા ડિલીટ થઈ ગયા બોલો. એટલે મારા એ બ્લોગ બનાવવો પડ્યો રાનીને બાઈને લઈને. Guys, welcome to my new blog. આજે આપણે ફટાફટ પછી નીકળીએ છીએ ઘર આવવા, ઘર તરફ. કેમ કે જમી બમી લીધું શાંતિથી, પછી કીધું ઘર તરફ જઈએ, બ્લોગ બનાવીએ. તો જો શાંત કોઈ નહીં રસ્તામાં, આપણે એકલા. તો આપણે જઈએ છીએ રસ્તામાં વગેરે, તો તમને બતાવું આગળ કન્ટિન્યુ. જો ગાઈસ, અત્યારે હાલ તો શાંતિ છે આટલી બધી, કોઈ એટલે કોઈ જ નહીં. બાઈન ઘરના બધા પોતપોતાના ઘરના અંદર છે, ખાલી આપણે જ જો બાઈન નીકળી જતા. સ્પેશિયલ શાના માટે? બસ તમારા માટે, કેમ કે આપણે બ્લોગ બનાવવા નીકળ્યા હતા, સવારમાં ટાઈમ નહીં મળતો, એટલે રાતે તો રાતે રાતે તો રાતે બનાવવાનું ચાલુ કર્યું છે. તો જુઓ, ફાઇનલી આપણું ઘર સાઈડ આવી ગયા અને હવે રાની રોક્સી એમનો બાયન લઈને આવશું, એમનો વોશરૂમ કરી દઈશું અને ડોગેશભાઈ બાયન મળે. તો જોવા એ ઘર, એ રિક્ષા નહીં લઈને આવીએ. તો ભાઈ ઉત્તરાયણનો સામાન ભરી દીધો છે અત્યારથી ઘરમાં. જુઓ, આ રહ્યું આપણું ઘર, અંદર છેલ્લો રૂમ, એમાં એરી બધી પતંગો આમાં ભરેલી છે ને તે દિવસ ચકાયો તો એ ડાલ આવી રહ્યો. તો આ રીતે બધી પતંગોને એવું શાંતિથી ચકાયેલું છે આપણે, જે રવિવારે તમને બતાવે, હવે ચકાય રવિવારે, શું કે અત્યારે તો ઘેર નહીં હોતા આપણે, એના લીધે. જો છેલ્લો રૂમ, આપણે બધો સામાન ને એવું જ પડી રહેશે. આ દોરડી અને આ બધું જોવા પડી રહેશે ઉપર. એ જો ટીવી છે પાછળ, ત્યાં જે આપણે ઉપયોગ નહીં થતો ટીવીનો તો. અને બીજું બધું માળી એમ સામાન છે ઘરમાં. તો આટલું બધું સામાન ને એવું મેલેલું છે. હવે જઈએ રોક્સી બાયન લઈને. નાની લઈ લીધી પટ્ટાથી પકડી, હવે એના અંદર મોકલી દઈએ જરા. તો જોવા નાની બે કટ કરવા અંદર જતી રહેશે અને આપણે એનું ધ્યાન રાખવા જઈએ. રાની, તારે એ જવાનું ચો આવે છે? હા, મારા રાનીના આ જગ્યા શીખર ફિક્સ થઈ ગઈ છે, કંઈક જવાનું એકવાર આવીએ ને એટલે એટલે પાછળ પાછળ ફળે છે. સ્મેલ લેશે જો બધી. રાનુડી રાનુડી જાનુડી રાનુડી, શું થયું બેટા?
તો રાની આજે મસ્ત એવા મૂડમાં છે આપણા જોડે રમવા માટે, તો એને થોડી મસ્તી કરાવશું. પ્લસ પછી વોશરૂમ બધું કમ્પ્લીટ કરી દે એટલે એને અંદર લઈ જઈશું, એને શું ઊંઘાડી દેશું, પછી રોક્સીને લઈને આવશું. જે રોક્સી એને વોશરૂમ નહીં કરવાનું હશે એને બહાર કરાવીએ. રાનીને તો અંદર રાખવી ફિલહાલ, નકર રાની તો જપતી નહીં, બહુ બેકાર કરે છે એના લીધે એટલા. અને આવું છે સાડી હાલો જે. પછી તો રાની કોક ખાવા માંડી હતી. એ લે લે જો લે ને ઉપ. જો રાની આવી ગઈ. ચાલ ઉપર ચાલ ને ચા. નાની મસ્તી કરવા મૂડમાં લાગે છે અને થોડી બીવશે ખરી, એટલા મસ્તી નહીં કરવી જોડે. મને લાગતું હશે કે રાની શું બતાવવા રોજ આવીને, પણ મને એક જબ્બર ટેન્શન થયું છે. બીજું તો એક વાત કહું, એમાં એવું થયું કે આપણા વિડીયો હતા ને જે હજુ અપલોડ કરવાના હતા, જે આજે બનાવ્યા હતા, એ બધા ડિલીટ થઈ ગયા બોલો. એટલે મારા એ બ્લોગ બનાવવો પડ્યો. રાનીને બાઈને લઈને આવ્યો, જે હું ગામમાં ગયો હતો ભાઈબંધો જોડે, પણ ભાઈબંધો કોઈ રહે હતા નહીં, દસ વાગી ગયા હતા એટલા. એટલે પછી આ બ્લોગ બનાવવો પડ્યો. એ બધા વિડીયો ડિલીટ થઈ ગયા. રિસેન્ટલીમાં એ ડિલીટ કરી દીધા મેં, એ શીખવર શું થયું હતું તે. એટલે પછી આ બ્લોગ બનાવવો પડ્યો મારો. રોક્સી લઈને બાય આવી ગયા. રોક્સીનો એક ડોગ સાથે મુકાબલો કરવો પડશે, કાં તો રોક્સી બોક્સ છે જોવાય સામે છે પેલું કૂતરું. રોક્સી તો રોક્સીનો પાવર સ લાગે છે એવી, એના લીધે નાઈ ગયું પાછું. યા એ રોક્સી રોક્સી ખેંચીને જાય છે મને. ના આ રિક્ષા ના કરો રોક્સુડી છો ને. હા ચાલે ચલો. જો રોક્સીના બાજુમાં લઈને જઈએ થોડી. તો પછી રોક્સીને તો આમ લઈને આવતા રહ્યા આ બાજુ પાછળના વિસ્તારમાં, જેમ કે લાગતું નતું એવું સંડાસ કરે એટલે તો એને લઈને આવ્યા. જો ફરામ ફર કરે છે ને, નોમ નહીં દે કે હું વોશરૂમ કરી લઉં, તો એ બી રાખીએ કરો તો ઠીક છે, નકર અંદર પછી ઊંઘાડી દેશું એને. તો ચલો હવે આગળની સાઈડ જઈએ. પેલી ને એની રૂહી ઉઠી ગઈ છે એટલે જોઈએ રોક્સી વોશરૂમ કરી લેશે એવું લાગે છે. તો હવે આજના બ્લોગમાં આટલું હતું આપણે. જે રોક્સી એમના રોક્સીએ તો ફાઇનલી એનું કામ બધું પૂરું કરી દીધું છે, વોશરૂમ વોશરૂમ કરી દીધી, મસ્તી કરતી હતી. રોક્સી અહીંયા અહીંયા તો જોયું તું બાઈન કોઈ કરતી નથી ને એકણા આવીને તો એ મસ્તી કરતી હતી, તે જપતી નથી જપતી નથી. જો પેલી જો મસ્તીખોર મસ્તીખોર રોક્સી. યે ચલ. જો જો કૂદમ કૂદ કરે છે ને, ના હમ ના જેવી ના જી આગી ખબર છે કઈક તો. જો જો કોક ખોરા હું ખોરું છું, હા હું ખોરું છું લી. તો કોક ખોરતી હતી રોક્સી, પણ ના મળ્યું એને. તો ભાઈઓ, તમને એવું લાગતું હશે કે મને ખાલી કબૂતર બતાવે, પતંગો ચામડું બતાવે, કશું હશે નહીં. જુઓ, તમને બતાવું. પતંગોનો ભરપૂર સ્ટોક છે ભાઈ, એમને નહીં ખાલી ખાલી નહીં જતો, પડ્યો જ છે. તો વારે વારે બૂમ પડાવવાની છે આખા માર્કેટમાં, અગેન બધા બૂમ પડાવી દેવાની છે. તો મળીએ હવે ફાઇનલી નવા બ્લોગમાં. સન્ડેની રાહ જોજો, તમને નવો બ્લોગ જોવા મળશે, જેટલી પતંગો કાપી એ બધું જોવા મળશે. તો ચલો મળીએ, જય માતાજી, જય હિન્દ.